કુંદનલાલ ધોળકિયા ગુજરાતના ગણ્યા ગાંઠ્યા રાજકારણીઓ પૈકીના એક છે, જેઓનું નામ તેઓની મૂલ્યનિષ્ઠાને કારણે આજે પણ આદરથી લેવાય છે. 1951માં ભુજ નગરપાલિકાના સભ્ય તરીકે ચૂંટાયેલા કુંદનલાલ 1953-54માં નગરપતિ પણ બન્યા હતા. તે 1957થી 60 દરમિયાન મુંબઈ દ્વિભાષી રાજ્યમાં વિધાનસભ્ય હતા અને 1960-62માં તે ગુજરાતની પ્રથમ વિધાનસભાના સભ્ય પણ હતા. ત્યારબાદ 1975થી 1980 દરમિયાન તેમણે વિધાનસભ્ય તરીકે કામગીરી બજાવી હતી. જોકે તેમણે તેમની સ્પીકર તરીકેની કામગીરી દ્વારા સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ત્યારે આજે તેમની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને ફુલહાર દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી સહિતના કાઉન્સિલરો, વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છમાં સ્વર્ગસ્થ કુંદનભાઈ ધોળકિયાના યોગદાનને બિરદાવીને તેમણે તેમની સાદગીને યાદ કરી હતી.
આજ રોજ ગુજરાત વિધાનસભાના માજી અધ્યક્ષ શ્રી કુંદનલાલ ધોળકિયાની 14મી પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. નગરપાલિકાના કાઉન્સિલર ભાઈ બહેનો, મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો એમની પ્રતિમાને આજે હારારોપણ કરીને એમની જે ગાંધીવાદીની જે કાર્ય કરવાની પદ્ધતિ હતી તે આજે લોકો પણ યાદ કરે છે અને એમની પ્રેરણાથી આજના જે યાદ કરી અને સૌ ભેગા થઈ અને એમને હારારોપણની પ્રતિમાને હારારોપણ કર્યું.
હું અવિનાશ વૈદ્ય, સ્વર્ગસ્થ કુંદનભાઈ ધોળકિયાની સ્મારક સમિતિના મેમ્બર છું. ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રી કુંદનભાઈની આજે 14મી પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે સૌ મળ્યા છીએ. શ્રી કુંદનલાલભાઈ 1953-54માં ભુજ નગરપાલિકાના પ્રમુખ હતા અને 17/8/1953માં પ્રજાકીય પ્રતિનિધિ તરીકે તેઓ સૌ પ્રથમવાર આપણા હમીરસર તળાવને વધાવ્યું. 1952થી 57 એ મુંબઈ વિધાન ધારાસભાના સભ્ય હતા અને 1975થી 1980 સુધી ગુજરાત વિધાનસભાના કચ્છમાંથી સૌ પ્રથમ અધ્યક્ષ બન્યા હતા અને એકદમ સિદ્ધાંતવાદી, શિસ્તના આગ્રહી, પાલન કરતા, સમય પાલન કરતા અને ગુજરાતના જેટલા શ્રેષ્ઠ જેટલા અધ્યક્ષો થઈ ગયા એમાં એનું નામ ખાસ આગળ પડતું. હું 2001માં ધરતીકંપ આવ્યો ત્યારે પ્રજાકીય લોકોને ખૂબ જ તકલીફ પડતા એમને પોતે 31/12 ડિસેમ્બરના રોજે આમરણના ઉપવાસ ઉતર્યા, એને માન્યા નહીં અને અંતે આઈ કે જાડેજાની રૂબરૂમાં કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા એને સમજાવવા આવ્યા હતા અને એ ન સમજતા અંતે કેટલીક શરતોને આધીન રહી અને પ્રજાની મુશ્કેલીમાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. વેપારી મહામંડળની તકલીફમાં પણ એ ઉપવાસ ઉતર્યા હતા અને વેપારીઓ પણ આજે એને સન્માનીય રીતે જોવે છે. ગુજરાતના ગાંધીવાદી અને સિદ્ધાંતવાદી એવા શ્રી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી કુંદનભાઈની આજે શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે બધા એકઠા થયા.